બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી સાંધા ફેન્સી પ્રિન્ટેડ સાડીમાં સેલ લઈને આવી ગયા છીએ. ફ્લાવર પ્રિન્ટ છે, એકદમ સ્મૂથ પોચું લચકો કાપડ આવશે. બધી જ સાડીમાં આ રીતના પટ્ટી આવશે અને ગમે તે સાડી લ્યો, માત્ર 200 રૂપિયામાં પાલવ છે. બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે અને જે બ્લાઉઝ નહીં હોય એ પણ આપણે તમને કહી દેવું. એકદમ મસ્ત ગુલાબી કલર છે, લાઇટ. અને આપણે તમને બધાય કલર બતાવતા જઈએ. પછી એમાં આપણે તમને વરિયાળી કલર છે. એક એક સાડીમાં બે બે પીસ જોતા હોય તો પણ મળી જશે. કેટલો મસ્ત જો અહીંયા એકદમ એનો પટ્ટીનો લુક છે. અત્યારે આપણે ઓર્ડર બુક કરશો, એક એકમાં બે બે પીસ છે એટલે તમને મળી જ જશે. 200 રૂપિયામાં જ છે, માત્ર સેલ છે. આ રીતના પટ્ટી આવશે, પાલવ બ્લાઉઝ બે હતું. મહેંદી કલરના પાંદડા આવશે ને લાઇટ વરિયાળી કલરની આપણે સાડી આવશે ને એમાં આ રીતના ફ્લાવર આવશે. એકદમ યુનિક ને ફેન્સી સાડી છે. પછી એના કલર બતાવીએ આપણે. એકદમ બદામી કલરનું બ્લાઉઝ છે, પાલવ છે અને આપણે એને એકદમ મસ્ત ગુલાબીના ઘાટો ફ્લાવર આવશે. બધી જ સાડી ફ્લાવર પ્રિન્ટની છે, ફેન્સી ને યુનિક. અહીંયા એની એકદમ મસ્ત જો આ રીતના પટ્ટી આવશે. એમાં જે જે કલર છે એ હું તમને બધાય બતાવી દઈશ. આ પણ એકદમ મસ્ત ઓફ વ્હાઇટ ક્રીમ કલર છે, જેમાં બ્લાઉઝ પાલવ છે, પ્લેન બ્લાઉઝ આવશે બધી જ સાડીમાં. આ રીતના જુઓ કેટલી મસ્ત પટ્ટી છે, એકદમ મસ્ત યુનિક કલર છે, ઇંગ્લિશ કલર છે, એકદમ મસ્ત બધાય. આ પણ એકદમ મસ્ત આખી સાડી આખી યુનિક છે. પછી એમાં આપણી દુધિયા કલર છે, લાઇટ. સેમ પીસ ને સેમ વેરાયટી આવશે બધી જ સાડીમાં. પછી અહીંયા જો આ રીતના પટ્ટી આવશે, આપણે ફ્લાવર પ્રિન્ટ છે બધી જ સાડીમાં. આપણે પાલવ અને બ્લાઉઝ છે. ચેનલમાં જો નવા હોય તો આપણે આ બ્લોગ ચેનલમાં દરરોજ સાડીના જ બ્લોગ આવે, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દીજો એટલે નોટિફિકેશન આવી જાય સીધું ને અલગ અલગ વેરાયટીની સાડી જોવા તમને મળે આ ચેનલમાં. પાંદડાની ડાળ છે, આ એકદમ ગ્રીન અને ક્રીમ.
આમાં બ્લાઉઝ નથી. આ રીતના આવશે આખી સાડી. પાલવ પણ નથી ને બ્લાઉઝ પણ નથી. બધી જ સાડી સાંધો સાડી છે. બધી જ સાડીનો ભાવ આપણી એક જ છે. પછી બેબી પિંક કલર, ગુલાબી લાઇટ, એકદમ મસ્ત. બ્લાઉઝમાં પ્લેન આવશે પણ ડિઝાઇન આવશે. અને આ પણ આપણે એનો એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ છે. રેડ શેડ્સમાં ફ્લાવર આવશે, ગ્રીન પાંદડામાં. ફ્લાવર પ્રિન્ટની તો કેવી ફેશન છે એ પણ મારા બહેનોને ખબર જ છે. આ જ સાડીનો આ રીતના સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપ નંબર છે નીચે આપેલા, જેમાં તમે મોકલી દીજો, તમારો ઓર્ડર બુક થઈ જાય. એવી જ રીતના સેલના ભાવમાં આપણે હવે બ્રાસો પણ 200માં જ સેલ કરી રોસ. બ્રાસો છે, પાલો આવશે એકદમ મસ્ત ગોલ્ડન પ્રિન્ટમાં, પ્રસંગમાં પહેરાય એવો. જેવો પટ્ટો છે એવી જ ફ્લાવર આવશે. જો આ રીતના બહુ મસ્ત સાડી છે. આનો પણ ભાવ આપણે 200 રૂપિયા જ છે. ગ્રીન કલરમાં લીલી બોર્ડરમાં બ્રાસો. બ્રાસાની સાડીમાં અમુકમાં પાલવ આવશે અને અમુકમાં પાલવ નહીં આવે. અહીંયા અહીં ગોલ્ડન કલરની પટ્ટી આવશે ને લીલી બોર્ડર આવશે, પ્લેન લીલું બ્લાઉઝ આવશે. પાલવ જેમાં છે એ આપણે તમને બતાવી દઈએ. જો આ પાલવ છે ગ્રીન કલરમાં, બ્રાસો છે વ્હાઈટ કલરમાં, અંદર વ્હાઈટ આવશે. પછી શ્યામ ગુલાબી કલર છે, બાંધણી જે ટાઈપમાં એનું બ્લાઉઝ આવશે. અને આપણે આ રીતના એની ડાળમાં ગુલાબી કલરમાં આવશે. બધા કલર છે જે આપણે તમને બતાવી દઈએ. આ સાડીમાં પાલવ નથી. આગળ તમને હમણાં બતાવ્યો આપણે ફ્લાવરમાં પિંકમાં, એમાં લાલ કલર પણ છે. નીચે આપેલા નંબરમાં વેચવા માટે હોલસેલ રિટેલ બધામાં આપણે સાડીઓ આપીએ છીએ. આપેલા નંબરમાં કોન્ટેક કરી તમે વધુ માહિતી મારી આગળથી લઈ શકો છો. આપણે ગોલ્ડન કલરનો પ્રસંગ આપણે લાલ બોર્ડરમાં ફ્લાવરમાં આ જ સાડી છે અને આપણે બાંધણીનું એમાં બ્લાઉઝ આ રીતના આવશે. આ વીડિયો છે ને આખો પૂરો જોજો, પછી જ ઓર્ડર બુક કરજો. અલગ અલગ જ બધી વેરાયટી છે, પણ એકદમ મસ્ત છે. વરિયાળી કલરમાં એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. વ્હાઈટ કલરમાં ગોલ્ડન પટ્ટી આવશે. આપણે આમાં પણ પાલવ નથી, પ્લેન બ્લાઉઝ આવશે.
અમે સેલ કર્યો, સેલ તમારા ફાયદા માટે છે. બાકી અત્યારે 200 રૂપિયામાં તો બેનો શાકભાજી લેવા જઈએ તો એ પણ નથી આવતું. આ પણ આપણે એકદમ મસ્ત વરિયાળી કલર છે. અહીંયા એકદમ મસ્ત એનો ગોલ્ડન પટ્ટો આવશે ને આમાં આપણે બ્લાઉઝ ન, એટલે પાલવ નથી, સોરી, બ્લાઉઝ છે. તો 6-6 7-7 મીટરની સાડી આવે છે. કોઈ પણ બહેનોને આના વન પીસ કરાવવા હોય કે ચણિયો બનાવવો હોય ને તો પણ એકદમ મસ્ત બને અને લાગે પણ એકદમ યુનિક. આ પણ એકદમ મસ્ત વ્હાઈટ કલર છે. આ રીતના આપણે એનું બ્લાઉઝ આવશે પ્લેનમાં. આ જેટલી વેરાયટી છે ને એ એક જ ઓલામાં તમને બતાવી દઈએ ને તમે બ્લોગ જોઈ જોવામાં પાલવ છે અને કેટલો મસ્ત છે. એ જ રીતના આપણે ગુલાબી કલર પણ આવશે. સેમ આપણે એનું બીજું પીસ મળી જશે ગ્રીનમાં. એક કોકમાં જ નથી, બાકી પાલવ પણ આપણે છે જ. અને આપણે તમને હમણાં જે વરિયાળી કલરની બતાવી હતી, પ્લેન બ્લાઉઝ આવશે. એમાં આપણે ઓફ વ્હાઈટ કલર પણ છે, પણ આ સાડીમાં નીચે અહીંયા ગોલ્ડન પટ્ટી આવશે, ફ્લાવર પ્રિન્ટ આવશે પર્પલ ને ગ્રીન કલરના. ઓલ સાડી ગમે એ લ્યો, બધી 200 વાળી જ છે. કોઈમાં સેમ બે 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 પીસ, બે ત્રણ પીસ તો મળી જ જાહે આરામથી. આ પણ એકદમ મસ્ત પિંક કલરનો ફ્લાવર પ્રિન્ટમાં છે. આમાં પાલવ નથી. કાપડ બધીના પોચા આવશે. આખો અલગ જ ગોલ્ડન પ્રિન્ટની ફ્લાવરમાં બ્રાસો આવે છે ને નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે, ફટાફટ કોન્ટેક કરો અને ફટાફટ સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર બુક કરો. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં.